રક્ષણ કરવાવાળા પડ્યા છે, બરાબર.
જી.
એક આ તો તમે જેથી કરો બહુ આધાર કે સારું કે બહુ આભાર માનું છું કે દેશનો એક તો રક્ષક કહેવાય ગણો તો, બરાબર.
હા.
પણ એક હું એમ કહું છું કે આટલા બધા ભુવા વિશેનું આ બધું અંધશ્રદ્ધામાં લોકો ફસાવશે, ચાલી ચાલી પચાસ પચાસ વર્ષથી લોકોને એમ કે અંધશ્રદ્ધામાં ફસાવીને અડાડતા હોય છે. આના માટે કોઈ સરકારી પરવાનગી તો સ નહીં, પણ તો
ના ના, અત્યારે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક રબારી દીકરીનો ફોન આવે છે, જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ દીકરી અંધશ્રદ્ધા તેમજ ભુવાઓ અને દેવદેવતાઓ વિશે ખૂબ જ જોરદાર અને રસપ્રદ વાતો કરે છે. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ અને આ દીકરી વચ્ચે શું વાતચીત થઈ એ જોવા માટે વિડીયો અંત સુધી જોજો. મિત્રો, તમે વિડીયો જોશો તો તમને પણ ખરેખર મજા આવશે. તેમજ મિત્રો, આ ચર્ચાને લઈને તમે શું માનો છો કે આ જે ચર્ચાની અંદર વાત કરવામાં આવી એ કેટલી વસ્તુ યોગ્ય છે અને કેટલી વસ્તુ ખોટી છે, એ અંગે મિત્રો તમારા વિચારો ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવો. એ પહેલા જો મિત્રો આપ ચેનલ પર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલું છું, બનાસકાંઠાની બેન છું, બાપુપુરા રહું છું, રબારી છું.
બાપુપુરા?
હા, માણસાની બાજુમાં.
બાપુ
ગાંધીનગર જિલ્લો લાગે, માણસા તાલુકો લાગે મારે.
બરાબર.
મારે એક તમને પૂછવું હતું માહિતી, તમારા વિડીયો મેં જોતી હતી એટલે વિડીયોમાં માહિતી મને ઘણી બધી જાણવા મળી તમારા વિશે, એટલે મને નવાઈ લાગી બહુ, એમ કે દુનિયામાં પડ્યા છે ભાઈ, બરાબર છે, કે રક્ષણ કરવાવાળા પડ્યા છે, બરાબર.
હા. હા, જી.
એક આ તો તમે જેથી કરો બહુ આધાર કે સારું કે બહુ આભાર માનું છું કે દેશનો એક તો રક્ષક કહેવાય ગણો તો, બરાબર.
હા.
પણ એક હું એમ કહું છું કે આટલા બધા ભુવા વિશેનું આ બધું અંધશ્રદ્ધામાં લોકો ફસાવશે, ચાલી ચાલી પચાસ પચાસ વર્ષથી લોકોને એમ કે અંધશ્રદ્ધામાં ફસાવીને અડાડતા હોય છે. આના માટે કોઈ સરકારી પરવાનગી તો સ નહીં, પણ તો
ના ના, અત્યારે બેન કાયદો નવો આવી ગયો.
હા.
અત્યારે ભુવા તાંત્રિક વિધિ કે કોઈ પણ આવું ફેલાવે તો એને સાત વર્ષની સજા છે એમાં કાયદા મુજબ.
હમ બરાબર. પણ આમાં કેવું છે બાપુ, કહેવાનો મતલબ અમુક નભોયું પાળે, અજાણ્યું પાળે કે એ રીતનું એમ કે આને કોઈ આધાર ઓછો છે એના માટે કરીને આ લોકો બધી પ્રકારની એમ કે બધી રીતે મુસીબતમાં નાખી દે છે. પછી પહેલાં આગળ આપણા વડા એવું કહેતા કે બાવા આવું ને નહીં બેભાન કરી નાખે છે, બેહોશ કરી નાખે છે, લોકોને ગોડા કરી નાખે.
બેન હવે જો
આ બધી પ્રકારનું આ રબારી સમાજની અંદર મોટા ભાગે મોટા મંદિરોમાં આ જ કારણ બની રહ્યું છે. પ્રભુ, મારું નામ બહાર ના પાડતા હાલ ઘડી હું બધી.
બેન એમાં એવું છે, હવે આમાં જો તમે છે ને કાયદાકીય કે અંધશ્રદ્ધા વિશે જો પર્દાફાશ કરતા હો તો એક સ્ત્રી પ્રદર્શન માટે શક્તિ જ પેલા છે ને સ્ત્રીઓમાં જ વધારે હાલે છે.
હા. હમ
જે કઈ અત્યારે જણ બિચારો હોય તમને કહું
હમ
સમજદાર હોય, ભણેલ હોય, નોકરિયાત હોય, પણ ઘરે માતાજીના મંદિર રાખીને પૂજા પાઠ કરે ને પછી ભૂવા ભરાડા ભેગા કરે.
હમ વાત સાચી છે બિલકુલ.
એટલે અત્યારે જેને જાગવાની જરૂર છે ને એ સ્ત્રીને છે. હવે અત્યારે એને શરમ લાગે, એને ઓડિયા વાયરલ કરવાથી શરમ લાગે, એને બહાર પડવાથી શરમ લાગે.
હા, લાગે લાગે.
એટલે આ દેશની અંધશ્રદ્ધા કોઈ દી એમાંથી મુક્ત નહીં શકાય. અત્યારે સ્ત્રી પેલો ઝંડો ઉપાડે કે આ બધું ખોટું છે, એટલે તરત તમને કહું, તમારા બેન તમા
હા હા હા, વાત સાચી. પણ આમાં પ્રભુ એવું છે કે આ તો આપણે તો એક દાખલા તરીકે તમે હોય, તમારા કમેન્ટમાં બધા એમ કે તમારો પરિવાર આખું ફેમિલી આવી ગયું હોય ને એવી રીતનું બન્યું છે. આ તો એક દાખલા તરીકે ઉદાહરણ છે, પણ મતલબ એ છે આ લોકોની તો સિસ્ટમ એ છે કે દુઃખનો માર્યો લોક ભુવાના પગે પડે ને, ભુવા વસ્તુ તો દરેકને એલર્જી હોય, દવાખાનું ભુવાખાનું કોઈને ગમે નહીં.
બેન મારી વાત સાંભળો, જે ખુદ ડોક્ટર હોય, ખુદ ડોક્ટરને જો કદાચ બીમારી પડે ને તો એને બીજા ડોક્ટર પાસે જવું પડે કે મને આ પ્રોબ્લેમ છે, એનું ઓપરેશન ઈ ન કરી શકે.
હમ હમ ના કરીએ તો સાચી વાત.
એમ ભૂવો પોતે છે ને ઈ દવાખાને વ્યો જાય છે, ઈ તમારા પૈસાથી માતાજીના નામે ઉઘરાણું કરે અને બંગલા બનાવે ને સારી ગાડીઓ લે, ઈ માંગીને કરે છે બેન.
આમાં હા આમાં માગે ને એને તો પોકાય, પણ પ્રભુ એવું એવું છે આમાં કે અંધશ્રદ્ધામાં ફસાવી લોકોને. પછી કહેવાનો મતલબ તમે જો અંધશ્રદ્ધામાં આવી જાય ને તો પછી તમે એની ઓંખે જ ભાળો. અમે કંઈક કહેતા હોય તો તમે માને ના કરો, બરોબર? પછી એ કે એમ જ કરો તમે અને એને રળી રળીને બધું એના ઘેર જ ભરી આવો તમે. માગે નહીં, સામેવાળો માગતો નથી.
શિક્ષણ
આવો અમારી સમાજની અંદર આવા મોટા મોટા જેટલા સ્થળો છે, જેટલા મંદિરો છે, પણ કોઈ મોદી સરકારે આ સુધી કોઈ કાયદો ઉઠાવ્યો નહીં. બીજો હતા વિધાનસભાવાળા ઘણી મદદ કરી રહ્યા છે બધામાં, બરોબર?
હમ હમ
પણ તોય હજી સરકારને હજી ભાન પડતી કે આટલી લૂંટફાટ ચાલુ છે, હજાર હજાર પંદરસો બે હજાર વસ્તી ભેગી કરે છે.
પણ સાહેબ સરકાર શું કરી શકવાની? તમે સમજતા નથી. સરકાર શું કરે? તમે જોવડાવવા જાઓ, તમે ક્યાંક ફસાવ તો હું સરકાર તમારી માથે ઘરે ઘરે ધ્યાન રાખે. મને કહેતો તમે
ના, એ તો નથી થતું પ્રભુ, પણ
મા હું જ છું હું છું તો ઈ આખા આપણા ઘરના ચાર પાંચ છોકરાઓ એનું તમે ખ્યાલ નથી કરી શકતા, તો આવડી મોટી આવડી મોટી પબ્લિક છે એને સરકાર શું કરવાની? આ તો સરકાર માટે આક્ષેપ એના માટે કરે કે તમે પણ કાયદાના સિસોડામાં આવે તો સરકાર સજા ઠોકે.
હા, એ એ વાત તો સાચી છે, પણ કહેવાનો મતલબ
તમે ફરવા હવે મારી સાંભળો, અત્યારે સરકારે કાયદો કાઢ્યો સાત વર્ષ.
હા, કાયદો કડક કરે ને આના માટે તો એમ એ કહેવાનો મતલબ. હમ
હવે તમે ફરિયાદ કરવા ન જાઓ, તમે તમારા હાથે ભોગ બનો, તમે તમારા હાથે બધા લાકડા ઊભા કરો, તો એમાં સરકાર હું તમને કહેવા આવે?
હા હમ એ વાત સાચી.
હા, અત્યારે ગૃહ ગૃહમંત્રી હરેશ સંઘવી સાહેબ ને તમે કહો, હરેશ સંઘવી સાહેબ તમારા ઘરે પૂછવા થોડા આવે તમારી માં કઈ તકલીફ છે, એને તમે ફરિયાદ કરો એટલે તરત જ પગલા લે.
એટલે આ કાયદો કાયદો હમણાં બહાર પડ્યો હશે તો ખબર નહીં મને. ના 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 ના, એ વાત સાચી છે. હા, એ તો આપણે આ મુલાકાત તો મોટા માણસો જોડે થાય, પણ એ લોકોને એમ કે આ બધો કોઈ કાયદા એમાં સરકારી ખાસ હોતા નથી. અમે ખાસ કરીને આ બધી મુલાકાતો લઈ અને પછી આ બધી
ના ના, એ હમણાં કાયદો એ તમારા ધ્યાને નથી બેન. હમણાં પેલી તારીખ પછી છે ને સરકારે કાયદો બહાર પાડ્યો કે ભુવા ભરાડી માતાજીના તાંત્રિક વિધિ દેવી દેવસ્થાનના નામે કોઈ મેલી વિદ્યા કરવી, કોઈનો વળગાડ કાઢવો, કોઈ તાંત્રિક વિદ્યા કરવી, મેલું કાઢવું, મુહૂર્ત ચોઘડિયાના નામે લેવા, આ બધા જે કાંઈ તાંત્રિક વિધિના નામે ફસામણી કામ કરવું તો એમાં સાત વર્ષની સજા છે.
હા હા હમ હમ હમ
પણ ઈ તમે ફરિયાદ દેવા જાવ તો અહીંયા વાતું કરે ન થાય.
હા, ના થાય. અચ્છા અચ્છા અચ્છા.
આપણે ન્યાય મેળવવો હોય તો નામદાર કોર્ટમાં જવું જોઈએ.
આ નવ હા, એટલે એ નિયમ નીકળ્યો હોય તો ભાઈ થોડાક પાછા પડે ને કે આમ કે કહેવાનો મતલબ, અને આ લોકો આપણને કોઈ કંઈ કરતા હોય તો એનો આપણે પુરાવો આપીએ. કોઈક વસ્તુ આપણે મોટે મોટે કહેતા નથી કશું.
તમારું તમારું નામ શું કીધું બેન?
મારું નામ તો છે લાસુબેન રબારી.
દાસુબેન રબારી. બેન, આપણે કદાચ તમે આ બધી ચર્ચા કરો એ તમારા આપણે શક્તિ પ્રદર્શન માટે થઈને એક સ્ત્રીઓને ઉજાગર કરવા માટે થઈને તમારો ઓડિયો ચડાવો તો તમને કઈ પ્રોબ્લેમ ન હોય તો તમે કહેજો.
હા. હમ હમ
તમને તકલીફ તમારા ઘર પરિવાર ફેમિલીમાં, કેમ કે આ તો એક બધી સ્ત્રીઓને જગાડવા.
ના, એ હા, એટલે હા, આપણે તો હાલ ઓડિયો કોઈ બધું બહાર પાડવાની જરૂર નહીં, પણ કહેવાનો મતલબ આપની જાણકારી લેવા માટે કે તમને માહિતી લેવા માટે કરીને આ તમે કીધું હવે સરકારી નિયમો નવા આવ્યા છે તો હું એની માહિતી લઈ લઈશું, બરોબર.
નહીં નહીં, આ એક ખાલી એના માટે જો
પણ એમ કે તમે બહુ મદદરૂપ કરો છો, એટલે કોઈ પણ કંઈ કાયદાનું કલમ પડતું હોય તો કોઈક જરૂરી પડતી હોય તો આપણે મદદ આપો એના માટે કરીને કા જાણકારી લેવા માટે કરીને મેં તમને વાત કરી.
બેન, અમે એના માટે તમને જો બેન અમે તમને પૂછ્યું કેમ કે તમારા ઘર પરિવારમાં કે કોઈ પ્રોબ્લેમ ન થતો હોય તો શક્તિ એક બીજી તમારે તમારી એક એક તમારું નામ શું કીધું?
અને હા, રબારી લાસુબેન.
વિલાસબેન. એક વિલાસબેન થી હજારો વિલાસબેન અંધશ્રદ્ધા નીકળતી હોય એના માટે છે.
હમ
તમારો ઓડિયો મૂકી આમને કઈ આમાં ફાયદો નથી.
હા, આ પ્રશ્ન એક જ છે.
તમને આ મૂકવાથી અમને કઈ કોઈ જાતનો અમને ઓલું નથી, પણ ઈ ફાયદો છે કે હજારો દીકરીઓ આમાં ફસાણી હશે તો ઈ એમાંથી મુક્તિ મેળવશે ખાલી તમારા અવાજથી, તમારા ક્વોલિટીથી.
હા, એક પ્રશ્ન. હા હા, સહી વાત, તમારી વાત. હા, તમારી વાત જ એક જ છે. મારા કહેવાનો મતલબ મારા એકનું સુખ લેવા નથી માંગતી હું, દરેકના માટે કહું છું.
હા, દરેક એટલે તમે એક લક્ષ્મીબેન કે એક રાધિકાબેન કે એક દીકરી એક અવાજ ઉઠાવશે તેમાં હજારો દીકરીઓનો સુખ સમાયેલું છે. એટલે ભગવાન બુદ્ધે પણ કીધું કે બહુજન હિતાય બહુજન સુખાય.
સમય મળે છે. હમ, સહી વાત.
ઝાઝા માણસોનું હિત હોય, ઝાઝા માણસોનું સુખ હોય તો એમાં આપણે આંખે થવામાં વાંધો નથી.
હમ નથી, વાત સાચી.
એના માટે એટલે એ તમારી મંજૂરી હોય, તમારી પોતાની ઈચ્છા હોય તો રેકોર્ડિંગ યુટ્યુબમાં મુકાય.
હમ
આ એક બેન શક્તિ પ્રદર્શન જો જે દીકરીમાં સમજદાર આવે તો જે શિક્ષણ છે શેરણી કા દૂધ છે, જો પીએગા વો દાડેગા.
હમ સાચી વાત,
શિક્ષણ છે, ભણતર છે ને સિંહણીનું દૂધ છે, જે પીહે ને ઈ દેકારો કરશે.
વાત સાચી છે, વાત સાચી છે. પણ હવે આમાં સાહેબ હું હજી નાની માણસ થઈને રહેવું પડે છે મારે. કહેવાનો મતલબ એ છે કે બહાર હાલ ઘડી થાય એવું નથી, બહાર પાડવું નહીં કંઈ કે એ મને જોખમમાં નાખે ને એના માટે અમે એક આમ ચોરના ગોળ ગરીબ તરીકે જીવીને એવી રીતનું રહેવું, એવી રીતના અમે કાબુમાં આવી ગયેલા છો અંધશ્રદ્ધામાં એક જગ્યા ઉપર, બરોબર. અંધશ્રદ્ધામાં એવા કાબુમાં કરે છો અમને કલિત એક અમને હેરાન કરવામાં કોઈ પ્રશ્ન બાકી મૂક્યો નથી તમને કહું.
તમે હવે તમને એક
પણ અમે બહાર પાડતો નહીં, બહુ આવું બધું બહાર પહેલાંથી પડી જાય, ઓડિયો રેકોર્ડિંગ થઈ જાય તો અમારું મોત થઈ જાય એમ.
બેન
અમે કહેવાનો મતલબ કોઈને ખબર જ પડે એમ છે આમ અંધશ્રદ્ધા બસ.
મારી વાત નહીં નહીં નહીં, તમે ભુવાના એના નામ દેવો તો હમણાં હું ફોન જ કરીશ, પગે લાગવા મળશે.
હા,
તમે બીજું ભૂલી જાઓ, જિંદગી બગડવાનું ભૂલી જાઓ. તમે ખાલી નામ દો અને ઊભા રહી જાઓ. તમારું નામ બોલો ને પછી ભુવાનું.
એટલે હમણાં આ કાયદો જે બહાર પડ્યો છે ને કાયદો, એના પછીની થોડીક અમારા ઘરમાં થોડા ઘણી રાહત, વીસ ટકા મને રાહત ઘરમાં દેખાઈ રહી છે, બરોબર.
હમ હા
નકા તો અમને બહુ અતિશય, નકા તો એક રવિવાર બીજો ત્રીજો રવિવાર તો ના પહોંચે ને તો તમારા ઘરમાં ગડો તરકાલ કરી નાખે બધાને, ધડામ ધડા ઉડે ઘરમાં, ઢોર માલ ઢોર મરી ગયું છે એટલું મારું મારો બીમાર માણસ એમ કે ના હોય એવો બીમારી થઈ જાય એમને, સ્ટુડિયો ઉપડે, આવું બધું ખેંચું આવે, સુઈ સુઈ નવું ઘરમાં વિઘન થાય, છોકરો પણ લડવા માંડે છે, આવા પ્રશ્નો બને છે.
બેન ઈ છે ને કોઈ સાંભળો ઈ, હા પણ બેન ઈ છે ને જે આજે તમને ઓલી હિસ્ટોરિયાની ઈ એક છે ને બીમારી છે.
એટલે સાધારણ વસ્તુમાં એમાં એવું હતું પ્રભુ, પણ કે રોજ ઉપડે કોઈ એવો કોઈ પ્રશ્ન નહોતો.
હમ
હું આયા પહેલાંની પ્રોબ્લેમ છે આ બધું, પણ એમને કોઈ રોજ ઉપડે કે એવી કોઈ કારણ નહોતું.
હમ
બે પાંચ દસ વર્ષથી ચોક ભવિષ્યમાં એક વખત કોક બન્યું છે બનાવ, બાકી આ તો શું છે કે ઓલું એને ખબર ડૉક્ટરને એવી દવાની ખબર પડી ગઈ કે આમને આ દર્દ છે, બરોબર. એટલે ડૉક્ટરને મેળ કે ચેમ આવ્યો કે હવે આને દર્દ છે તો આપણે બોનું મળ્યું છે દવાનું.
હમ
તમે હાજર હો ને તો ડૉક્ટર તમને એમ ના મૂકે કે ભાઈ તમે હાજર, તમારા શરીરમાં કોઈ પ્રોબ્લેમ નથી. એવો તો ભગવાનનો માણસ કોક જ હોય.
હવે તાંત્રિકને જો કદાચ તમારા અંધશ્રદ્ધા મુક્તિ માટે થઈ અને આ કાર્યક્રમ દેવાનો હોય તો તમારો ફોટો મોકલજો તાંત્રિક માટે સ્પેશિયલ.
હમ
તમારું પેલા આખું નામ બોલો,
હમ હમ હા, એટલે હા
આગે દેખા જાયગા. અત્યારે જે કઈ તમે અંધશ્રદ્ધા મુક્તિમાં વાત કરી છે એના વિશે તમે જો કદાચ તમારા વાયરલ કરવા માટે તમારી મંજૂરી હોય તો તમે તમે
હમ હા, પણ આપણે પ્રભુ વાયરલ કરી દઈએ, બરોબર. પછી આ લોકોનો જથ્થો કહેવાનો મતલબ ભુવા હોય ઝાઝા, બરોબર, એટલા બધા જથ્થાબંધી હોય, એટલે આપણને શું છે કે એ ટોણે તમે હોમાં આવીને ઊભા રહો ને તો એ લોકો હોમાં આવીને ઊભા હોય તો એ તમારે એમના સામે હવે બોલી તમે જે પણ ના બોલે.
હમ બેન તમે તમે ડરો છો હજી તમારા, તમે ડર તમારા મગજમાં છે, ડર નથી કોઈ જાતનો.
હા, ડર તો ફૂલ ફૂલ ફૂલ.
ખાલી મારી વાત સાંભળો, તમે ખાલી આને આ ખાલી વાયરલ થાય એટલે ભુવા ભરાડ તમારે રોડમાંથી હાલતા બંધ થઈ ગયા.
હમ
કેમ કે મારી દેવ એટલી બધી તાકાત મારી.
બરાબર.
હા હું એવો માણસ, કેમ કે આ તો વિજ્ઞાન ટેકનોલોજી સાહેબ, કાયદો હારે હારે સીતોડામાં નાખી દે.
હમ
આસારામ બાપુ બાપુ મોટા મોટા તાંત્રિક હતા, હજી છૂટતા નથી, વિદ્યા બધી ભૂલાઈ ગઈ.
ભૂલાઈ ગઈ વાત સાચી છે.
એટલે આમાં એવા બધા જો કદાચ ખલાઈ ગયા હોય તો બીજાનું શું કામ છે?
એટલે આસારામ બાપુનું તો આયા ને આગળ કોઈ આવે નહીં એટલા બધા પ્રભુ છે, પણ અમારે કે અમે નેનું થઈ અને હાલ ઘડી બધું છુપાઈને જાણકારી બધી કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે એને પડદાફાશ પછી પડદાફાશ કરીએ એમ.
છુપાવેલું નહીં હાલ બેન. અરે અત્યારે તમે ખાલી આ બધી તમારી વ્યવસ્થા છે કાંઈ છે પ્રોબ્લેમ એ કયો એટલે હમણાં આઈજીને આજ ચડાવી દે. તમારે ભુવાર તો બધા રેડ્યું નાખી જાય. તમારો ફોન આવે તો તેમ કહી દે ભાઈ સાહેબ તમારા દીકરા અમે આમાંથી છોડી દો. આ તો બહુ ખરાબ છે બેન, આ વિજ્ઞાન ટેકનોલોજી ભૂકા કાઢ નાખે હારે હારે ના.
હા, એટલે હવે મેં એમ નહીં કે તમારો નંબર હાથમાં જ હશે એટલે હું ખાલી તમને માહિતી લઈ લીધી અને હવે એક નવીનતામાં.
બેન માહિતી જાય તો હાલશે, કેમ કે એનું માટે ખાનગી બાબત નહીં, કોઈ ખાનગી મેટર નહીં હાલે કોઈ.
હમ
કેમ કે તમે એના માટે તમારે તમે પોતે સક્ષમ હો તમારી પોતાની તમે, કેમ કે આમાં તો હજારો માણસોનું જેમાં સુખ કમાઈ હોય એ જ કામ અમે કરી છીએ.
સાચી બરાબર.
હા, કેમ કે આ તમારો ઓડિયો વાયરલ અમને કોઈ કામ નથી, અમારા વાહ કરવા માટે કામ નથી કરતા, પણ બધી હજારે બાયું તમારા હિસાબે મારીઓ નીકળશે કે આ ભુવા ભરણે માનવાનું જ નહીં.
પણ કે આ બધા અમે એવા એવી જગ્યા ઉપર રહીએ છીએ, બરોબર?
એટલા માટે
એટલે અમે કા એમ કહો અમે જે તે વસ્તુ આ જે તે કરવાવાળા એ લોકોના કાબૂમાં કહેવાય અમે અત્યારે.
કેવી જગ્યાએ
કે અમારે રહેવાનું, અમારો વિસ્તાર એ બીજો ને અમારે રહેવાનું બીજે, એટલે અમે કમેટ થઈ ગઈ.
કા હું કામ? પણ તમારે કોઈ જાતનો, તમને કહું છું, તમારે જરી કઈ જાત મને ફોન કરજો ને.
હમ.
હા, તમે તમે તમને કાંઈ ડર લાગે મને ફોન કરજો, હું તમારો નંબર સેવ કરી લઈ. તમને કોઈ ત્યાં દબાવવા આવે, કોઈ પ્રોબ્લેમ, સાંભળો, તમને કોઈ ત્યાં કાંઈ દબાવવા આવે કે કોઈ તમને કાંઈ માથા ભારે માણસ હોય, દેવગતિનું કાંઈ તમને ડરાવે અને એવી કાંઈ બીક કરે, મને રાતે રિંગ કરજો.
હા, તો વાંધો નહીં. એટલે હવે નવેસરમાં હમ. હમ. હમ.
આ ખાલી એવો માણસ નથી કે ખાલી ઓડિયો મૂકે માન બની, એમાં તો તમારે રાતે ફોન કરો તો રાતે પોલીસ આવે ત્યાં.
ઓકે, હવે જરૂરી.
હા, તમારે કેમાં કેમાં ફોન કરવાનો, કદાચ તમને કાંઈ તકલીફ પડે તો એકસો એકાસી ની અંદર રિંગ કરવાની. કેમાં કરવાની?
હા, એકસો ને
એક્યાસી લખવું એટલે લખી લ્યો.
એક્યાસી. હા, એકસો એક્યાસી.
હા, ઈ સ્ત્રી હેલ્પલાઇન સ્પેશિયલ લેડીઝ માટે સરકારે સુવિધા કરી છે.
બરોબર.
કોઈ પણ બાઈને દીકરીને તકલીફ હોય, ઘરવાળો ટાણે ખાવા ન આવતો હોય, હેરાન કરતો હોય, ભૂવો હોય ને ભૂવો, એની બાઈ ફોન કરે કે મારો ભૂવો દાણા જોવામાંથી નવરો નથી અને ઘરે ખાવા ટાઈમે આવતો નથી, એટલે એકસો એકાસી મૂકવા વાલે પાટ મૂકી દે, પેલા ખાવા આવી જાય.
હમ હમ. બરાબર.
તમે એટલું એટલે આપણે ભણવું એ જરૂરી છે બેન.
હા, વાત સાચી છે.
સો નંબરમાં રિંગ કરશો એટલે કંટ્રોલ રૂમમાં ફોન જાય.
હમ.
શેમાં જાય?
કંટ્રોલમાં બધા.
હા, એટલે સો નંબરમાં રિંગ કરો એટલે તરત જ કંટ્રોલમાંથી પોલીસ આવશે.
બરાબર.
સો નંબરમાં.
ઓકે.
એકસો એકાસીમાં રિંગ કરશો એટલે મહિલા આવશે, મહિલા પોલીસ.
બરાબર.
બરોબર? આ બધી તમારે પછી નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાંથી તમારે સીધો ફોન આવશે. કદાચ કોઈ લાગી ગયું હોય ને આપણને ટાઈમે દવાખાને જવાનું હોય ને ગાડી ન હોય, એકસો આઠમાં રિંગ કરશો એટલે સરકાર તરત જ ગાડી મોકલશે.
હા, એ તો આવી જાય, આવી જાય, આવી જાય, સો ટકા.
બરાબર? એકસો ચારમાં ફોન કરશો એટલે પશુ પક્ષી કઈ.
હવે તમારો નંબર, હવે આવી કોઈ હેલ્પમાં જરૂર પડશે તો હું તમારો નંબર સેવ કરી લઉં છું. કોઈ જરૂરી ખાસ પડશે એ વખત હું તમને ફોન કરીશ, જે તે વસ્તુ વાગે કઈ રીતનું.
હા, અમે અને ખાલી ઓડિયો તમારા અવાજનો ને તમારા ગામનો ખાલી વાયરલ કરશો.
હમ, બરાબર. ગાંધીનગર જિલ્લામાં.
ગાંધીનગર જિલ્લામાં
હમ.
જિલ્લામાં એટલે બીક કાઢ નાખવાની, કેમ કે જો સ્ત્રી છે એ જ ઉજાગર નહીં થાય તો આ આ દેશમાં છે ને અંધશ્રદ્ધા વધારે ફેલાણી હોય તો બાયુથી
હા, બાહ્યથી ફેલાણી.
હોય બે ભેગું ન થાય.
એ વાત.